અંતર્ગત ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસીના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો અને વિશાળ સંખ્યામાં આવેલા વાલીગણ તથા અમારા નાના વહાલા ભૂલકાઓ, આપ સૌ જાણીએ જ છીએ એ મુજબ કે આજના કાર્ય આજના દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. એ અમલના ભાગરૂપે જ સ્કૂલની અંદર પણ ડિસિપ્લિન હોય છે. સ્કૂલની અંદર દરેક વિદ્યાર્થીએ યુનિફોર્મ પહેરવો ફરજિયાત છે અને અત્યારે આપણા યુનિફોર્મની ઘણાની હાલત તો બહુ જ કથળી ગઈ છે. એટલે વાલીઓને મારી નમ્ર વિનંતી કે મોટાભાગના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ખાતામાં જમા થઈ ગઈ છે. આપણે હાલમાં અત્યાર સુધીમાં એકસો ને અડસઠ બાળકોની શિષ્યવૃત્તિ જમા થઈ છે. શિષ્યવૃત્તિ બાબતે સ્પષ્ટતા કરી દઉં કે શિષ્યવૃત્તિ જમા કરવાની અમારે નથી હોતી. શિષ્યવૃત્તિ ડાયરેક્ટ સરકાર ઉપરથી એની રીતે જ જમા કરે અને અમને કહેતા પણ નથી ક્યારે કોની જમા થઈ છે. આ વખતે થોડીક સુવિધા એટલી વધારી છે કે આપણે એક મેનુની અંદર જોઈ શકીએ કે કયા બાળકની શિષ્યવૃત્તિ જમા થઈ છે અને કયાની નથી થઈ. આની પહેલાં આવી પણ કોઈ સુવિધા નથી. અમારે માત્ર એના ખાતા નંબર, આધાર કાર્ડ નંબર કે એ બધે એના રેશન કાર્ડની વિગત નાખી અને ઓનલાઈન ખાલી મૂકી દેવાનું હોય છે, ફાઇલને સેન્ડ કરી દેવાની. પછી સરકાર એની રીતે જેટલી જેટલી ગ્રાન્ટ આવતી જાય એ મુજબ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ નાખતા જાય. એટલે અત્યાર સુધીમાં આપણે એકસો ને અડસઠ બાળકની શિષ્યવૃત્તિ જમા થઈ ગઈ છે. એટલે જે બાળકના યુનિફોર્મ છે એ તૂટી ગયા હોય, ફાટી ગયા હોય અથવા તો નવા લેવાના હોય તો વહેલીમાં વહેલામાં વહેલી તકે કોડીનારથી ગમે ત્યાંથી લઈ શકે છે. મોટાભાગે આપણે સોમનાથમાંથી અમે લીધા હતા અને એ સોમનાથમાં છે જ, પણ તમને ક્યાંય સસ્તું પડતું હોય તો તમે ગમે ત્યાંથી જેને તૂટી ગયો છે એ લોકો લઈ શકે. ખરેખર તો યુનિફોર્મ બે જ હોય, તો આપણે ગામની પરિસ્થિતિને નજરમાં રાખીને આપણે એક હોય તો હલાવીએ છીએ, પણ હાવ તૂટી જાય, ફાટી જાય તો પછી બીજો લેવો ફરજિયાત છે. અને એટલું ખાસ ધ્યાન રાખે કે બધાના બાળકો યુનિફોર્મ પહેરીને જ આવે. બીજું, શાળાની અંદર અત્યારે અપાર આઈડીની કામગીરી ચાલુ છે. હવે અપાર કાર્ડ એક એવું કાર્ડ છે કે બાળકનું જ્યાં જેટલી શૈક્ષણિક સફર કરે, અત્યારથી ભણીને ગમે ત્યાં સુધી ભણે, તમામ એના ડોક્યુમેન્ટ એની અંદર જમા થશે, જેમ ડીજી લોકરમાં થાય છે એની. એટલે આપણા કોઈ ડોક્યુમેન્ટ તૂટી જાય, ફાટી જાય, ખોવાઈ જાય તો ડુપ્લિકેટ બીજા કઢાવવામાં ખૂબ જ મહેનત પડતી હતી, એની જરૂરિયાત નહીં રહે. એટલે અપાર આઈડી બનાવવું બાળકનું ફરજિયાત છે. અપાર આઈડીની અંદર આધાર કાર્ડની અંદર નામ, પછી સ્કૂલના રેકોર્ડની અંદર નામ અને જે ઓનલાઈન નામ છે એ ત્રણે ત્રણ નામ એક જ સરખા હોય તો જ અપાર આઈડી બને છે, બાકી બનતું નથી. આપણે તાલુકામાં લગભગ બીજા ક્રમે છીએ તો હજી આપણે ચોપન ટકા જ અપાર આઈડીમાં સક્સેસ ગયા છે. તાલુકામાં બીજા નંબરની શાળા છે અત્યારે આપણે અપાર આઈડી બનાવ્યું હોય ને.
છતાંય બીજા નંબરે માંડ માંડ પૂગ્યા તો ચોપન ટકા જ થયું. હવે હજી પચાસ ટકા બાળકોના એવું છે કે આધાર કાર્ડમાં ભૂલ છે, એટલે ભૂલ નથી ખરેખર, પણ ક્યાંય કુમાર, બેન, ભાઈ અથવા તો સ્પેલિંગ ચુડાસમા, કામળિયા, દેવળિયા જેવું આવે એમાં કોઈમાં એ હોય ને કોઈમાં એ ન હોય. આધાર કાર્ડમાં એ લગાડેલું હોય અને ઓનલાઈન એ ન હોય તો પણ નથી બનતું. એટલે મહા મુશ્કેલીથી બનાવવાનું છે. એમાં બધા ગામ લોકોને વાલીઓનો સહયોગ જરૂરી છે કે જેને આધાર કાર્ડમાં સુધારો કરવો પડે એમ છે એ વહેલામાં વહેલી તકે આધાર કાર્ડમાં સુધારો કરે. અમે સરકારમાં રજૂઆત કરી હતી કે ભાઈ કીટ આપો, પણ કીટ તો બે વખત આવી, જેવી આવે એવી વહી જાય, અઠવાડિયે અઠવાડિયે.